હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધા મજામાં છો ને? જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો મારે આજે તમને એ વાત કરવી છે કે મેં એક હમણાં વીડિયો બનાવ્યો હતો પોલેન્ડ જવા માટે, અને પોલેન્ડ જવા માટે વીડિયો બનાવ્યો હતો તો પહેલાં માણસોને ખબર નહીં, મારા માણસો સુધી પહોંચ્યો નહીં, તમારી સાથે પહોંચ્યો નહીં કે શું થયું, પણ પહેલાં શરૂઆતમાં માણસો જોવાનું ખબર નહીં, જોયું જ નહીં માણસોએ. 24 કલાક તો બ્લોગ ખાલી 1500 2000 માણસોએ જ જોયું એમ. ને પછી ધીરે ધીરે પછી ઉપડ્યો, ધીરે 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 માણસો પાસે જવા માંડ્યો. એટલે મેં કીધું માણસોને ઇન્ટરેસ્ટ નતો પોલેન્ડ જવાનો કે શું છે એમ, રાઈટ? હવે પોલેન્ડ તમને ખબર છે, પોલેન્ડ એટલે યુરોપમાં આવેલ છે દેશ એક છે અને સારો દેશ છે, અને ત્યાં કેટલાક માણસોની ઘણી બધી જરૂરિયાત છે ત્યાં. તો મને થયું કે ચાલો આ બ્લોગ બનાવું તમને, કે મેં કીધું આ નવા નવા કાયદા જે નવા વર્ક પરમિટ બધી 2025માં જે ચાલુ થયું છે નવું આખું સિસ્ટમ, તો એના વિશે મેં કીધું તમને વાત કરું. તો વિઝા માટે બધી વર્ક પરમિટ કઈ કઈ વિઝા મળે તમને મળી શકે એના માટે મેં તમને વાત કરી હતી એમાં, કે કયા કયા આ વિઝા અને કયા વિઝામાં તમારે એપ્લાય થવું પડે. તો વર્ક માટે તમારે જવું હોય તો વર્ક માટેના 3 વર્ષના જે વિઝા છે ડી, રાઈટ, એના ઉપર જઈ શકો તમે. તો ઘણું બધું મેં વાત કરી હતી એમાં, પણ ત્યારે છે ને માણસો તમને કદાચ જેમ જવાવાળાને કદાચ ત્યાં પહોંચ્યો ન હોય, મારો યુટ્યુબ વાળાએ મૂક્યું ન હોય કે ગમે તે, અથવા તો તમે સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય, એટલે મારું ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી લેજો. મારા ચેનલનું નામ છે life in Wales with Lakhan. આમ તો લગભગ બધાને ખબર છે, પણ ન ખબર હોય ભાંડડાઓને તો આ મિત્રોને તો ખાસ છે ને તમે પહેલાં એક વખત મેક શ્યોર કે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, અને જો કોઈને આવું બહાર ફોરેનમાં જવું હોય તો એને તમે શેર કરજો ટૂંકમાં એમ, એટલે એને તમે મોકલજો આ લિંક, એટલે એ પણ જોવે અને એને ખબર પડે વસ્તુના. તો મારે એના વિશે વાત જેવી રીતે અહીંયા ઇંગ્લેન્ડમાં આપણે જે કોવિડ પછી જે અહીંયા ઉપડ્યું હતું 22-23માં જોરદાર કેર વર્કર્સ માટેનું કેવું ઉપડ્યું હતું, વિઝા માટેનું કે કોસ, હા કોસ બધાને કોસ જોતા હતા. કોસ એટલે એ જે સ્પોન્સરશીપ તમને અહીંથી કોઈ મોકલે વર્ક માટે, રાઈટ, વર્ક કરવા માટે, હવે એના માટેનું હતું ત્યારે. અને એ એટલું બધું ઉપડ્યું હતું ને એમાં એટલા બધા એ ગરબડી પણ થઈ, ઘણી બધી થઈ એમ, જેન્યુઅન પણ હતા અને કેટલા બધા ફેક પણ એમાં કોર્સ મોકલ્યા હતા અહીંથી, અને જેન્યુઅન હતા એમાં પાછા અહીંયા આવે તો એને કામ નહોતું, કારણ કે એવી એવી કંપનીઓ અહીંયાથી ટૂંકમાં પૈસા કમાવા માટે ધંધો એક કર્યો હતો ચાલુ એમ.
ઘણા બધા, એટલે હું આ બધાયનું નથી કહેતો કે બધાએ એવું જ રીતે કર્યું હતું, પણ જે કર્યું હતું એની વાત કરું છું એમ, રાઈટ? બાકી તો ઘણા જેન્યુઇન પણ હતા, એવું કંઈ નહોતું ને જરૂરી હતી એમ. અહીંયા જરૂર છે, હજી પણ છે જરૂર, એવું નથી કે નથી જરૂર. પણ ત્યારે એક ઉપડ્યો હતો ને ત્યારે એક ક્રેઝ હતો કે ઓ, કારણ કે બહુ જાજુ ભણેલા ના જોઈએ ટૂંકમાં એમ કે, અને થોડું ઘણું ઇંગ્લિશ આવડતું હોય તો એને ચાલતું હતું બધું આવું બધું, અને પ્લસ એજન્ટ પૈસા દઈને કઢાવી દેતા હતા. તો આ જ વસ્તુ હવે પોલેન્ડમાં પણ આ થવા માંડ્યું છે એમ, ને થઈ રહ્યું છે. તો મારે મેં કીધું તમને ચેતવવા એ પેલી મારી મેં કીધું ફરજમાં આવે સૌથી પહેલા કે તમારે પૈસા ન જવા જોઈએ. સારું, પોલેન્ડમાં કે યુરોપમાં કે ગમે ત્યાં તમે ફોરેનમાં જાઓ એનો વાંધો નથી, જાઓ તો રાઈટ, જેને જવું હોય એને, પણ તમે ત્યાં પહોંચો પણ નહીં અને તમારા પૈસા જાય એની મને ચિંતા છે, બરાબર? તો એ માટે મેં કીધું તમને છે ને મારે આ તમને એક એ વાત કરવી છે કે ત્યાં પણ સ્કેમ ઘણા બધા ચાલે છે. સ્કેમ એટલે ખોટા એમ કે ખોટા ડોક્યુમેન્ટ્સ એમ કે તમને કહે કે અમે વર્ક પરમિટ તમને લઈ આવી દેશું, એજન્ટો કહે. અને એજન્ટો એના માટે ચાર્જ કરે કે અમને 5 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા, 15 લાખ રૂપિયા, 5 લાખ 10 લાખ રૂપિયા ચાર્જ કરે છે એવું કહે છે, મને કંઈ ખબર નથી. પણ હવે એ પછી વર્ક પરમિટ તમારી જેન્યુઇન છે કે નથી, રાઈટ, એને ચેક કરવાની પહેલાં તો કારણ કે એ છે ને ઇંગ્લિશમાં તો હે ને એ કાગળ આખો જે હે એ વર્ક પરમિટનો કાગળ આવ્યો, 2 પેજનો કાગળ હોય છે, 2 પેજમાં હોય છે, અને એમાં બધું ચેક કરવું પડે સૌથી પહેલાં તો એ કાગળના તો આપણને કદાચ ચેક કરવા માટે ઇઝી, કારણ કે પોલિશ લેંગ્વેજ તો આપણને આવડતી ન હોય પેલી વસ્તુ તો. ઇંગ્લિશના એ ફાફા પડે તો પોલિશ લેંગ્વેજ ક્યાંથી આવડે? સાચી વાત છે ને? આપણે જેવાને નથી આવડતી, નથી આવડતી, નથી આવડતી, એમાં કે આપણા કે એવું કે સંકોચન અનુભવવાની કંઈ જરૂર નથી, પણ એના માટે ચેક કરવાનું. તો ચેક કરવા માટે છે ને તેને તમે ગૂગલમાં નાખી દો અને સ્કેન કરીને, અને પછી આખું ડોક્યુમેન્ટ છે ને ટ્રાન્સફર ઇંગ્લિશમાં કરી નાખો એટલે ઇંગ્લિશમાં આવી જાય એમ. તો અમને તમને ખબર પડે એ વસ્તુના કે ત્યાં નહીંતર ગમે IT ભણેલા હોય એને કહેવાય એમ કે કોઈ ભાઈ આ ચેક કરી દો તો આને ઇંગ્લિશમાં અમારે કન્વર્ટ કરવું છે આ ડોક્યુમેન્ટને, તો એ થઈ શકે. એટલે તમને ખબર પડે કે આ બધું બરાબર લખ્યું છે, શું છે, તમારું નામથી માંડીને એ બધું જે કંઈ છે એની અંદર કંપનીનું નામ લખેલું હોય, બધું હોય. અથવા તો તમારે કંપનીના ઈમેલ પણ હોય છે એમાં અને ફોન નંબર લખેલો હોય છે, બરાબર? તો ડાયરેક્ટ તમારે એ કંપનીને ત્યાં તમારે ફોન કરવો પડે અથવા તો ઈમેલ કરવો પડે અને તમે જાણી શકો. આ બીજું સેકન્ડ કે આ જે વર્ક પરમિટ તમને મળી છે અને તમારે એના ઉપર એપ્લાય થવું છે અને ફોરેનમાં પોલેન્ડમાં જવું છે, તો આ સાચી છે કે ખોટી એ બહુ મહત્વની વસ્તુ છે. કારણ કે એ જો સાચી હશે તો જ પછી તમે જ્યારે એપ્લાય થશો પોલેન્ડ એમ્બેસીમાં VFS through, right, insular એમ્બેસીમાં, તો ત્યારે તમને વિઝા મળશે કે નહીં મળે એના ઉપર હોય છે. કારણ કે જો એ પ્રોપર તમારી જે વર્ક પરમિટ પ્રોપર ન હોય તો આલા લોકો તપાસ તો કરે જ. એ અહીંયા આના જેવું નથી કે અહીંયા શું આજ્યું હતું ખબર છે ને, અહીંયા શું થયું હતું એ તમને વાત કરું. અહીંયા જ્યારે UK અંદર આ 22 ને એ 22-23ની વાત કરું છું વધારે, તો 22-23માં જે આ કેરનું ચાલ્યું હતું, કેરનું, ત્યારે આ લોકો કંઈ UK ગવર્મેન્ટ ઇમિગ્રેશન વાળા કોઈ ડાયરેક્ટલી કોઈ કંપની ઉપર ચેક કરતા જ નતા કે આ તમે આ માણસોને જરૂરત છે, તમે કાઢેલ છે આ કે શું છે કે કોઈ વસ્તુ, રાઈટ? સીધા સ્ટેમ્પ મારી જ દેતા હતા અને આપી દેતા હતા. અને એમ માણસો વધારે આવી ગયા અહીંયા એમ. એટલે આવી ગયા, આપણે કંઈ વાંધો નથી, પણ કહેવાનો મતલબ કે ને પછી અહીં આવીને કામ તો હતું નહીં એની પાસે એમ, કામ તો ઓલા આપતા નતા ને અમુક જે આપે તો કે ઝીરો ઓવર સાઇન કરો, ઝીરો ઓવર ને એવું બધું ન હોય, રાઈટ? હવે આ પોલેન્ડની અંદર હમણાં જે આ 2025માં હવે એ લોકોએ પણ આ બધું છે ને આખું જે ઇલીગલ બધા ઘણા બધા ડોક્યુમેન્ટ કામ થતા હતા એના માટે થઈને આ નવો જે કાયદો મેં તમને કીધું ને 2025માં આખું આ નવું આખું જે ઊભું કર્યું છે. તમારે એપોઇન્ટમેન્ટ લેવી હોય ને, હવે તમારે જ્યારે એપોઇન્ટમેન્ટ લેવી હોય કોન્સ્યુલેટમાં તો એ પણ આખું ઓનલાઈન છે બધું. પહેલાં તો સૌથી પહેલાં એપ્લિકેશન ને તમારી જે આખી તમારે ભરવાની, તમારે કરવાનું બધું, રજીસ્ટર થવાનું, એ બધું એ રજીસ્ટર બધું થયા પછી તમારે VFSમાં જવાનું, VFSની વેબસાઇટમાં, અને ત્યાંથી પછી એને ત્યાં એપ્લાય થવાનું. પણ ઓલું પહેલાંનું હોય તો બધું તૈયાર, રાઈટ? એટલે તમને હવે VFS વાળાને તમે આ લોકો ડાયરેક્ટ તમે એપોઇન્ટમેન્ટ તમને ડાયરેક્ટ આપી દેશે એમ, રાઈટ? ને આ લોકોને તમે બધું VFSમાં પછી મોકલ્યો એટલે તમારે એ એપોઇન્ટમેન્ટ જે દિવસ હોય એ દિવસે જવાનું. એટલે હવે જે પહેલાં ઓલું કે 5 વર્ષ ને 5 મહિના ને 6 મહિના ને 8 મહિના લાગતા હતા કે નથી મળતી એપોઇન્ટમેન્ટ, નથી મળતી, એવું નથી એમ, એપોઇન્ટમેન્ટ મળી જાય છે, રાઈટ? પણ એટલે એ બધું ચેન્જ થઈ ગયું છે હવે, એટલે એ એક સારી વાત છે એમ. તો એના માટે મેં કીધું તમે જો હવે એપ્લાય થયા ત્યાં ને એપ્લાય થઈ ગયા એના વિઝામાં, હાલો કે મારે વિઝા જોઈએ છે, વર્ક વિઝા, બરાબર? વર્ક વિઝા માટે એપ્લાય થયા ને તમારી વર્ક પરમિટ જ ખોટી હોય, હા, જો સ્પોન્સર લેટર ટૂંકમાં જે કાઢ્યો હોય વર્કનો લેટર એમ કંપનીએ, હવે એ ખોટો હોય તો ઓલા લોકો તમને આપવાના જ નથી, એટલે તમારા ન્યાય પાસે પૈસા જાહે, અને એ બધો ખર્ચો માથે પડશે. એટલે સૌથી પહેલા જે તમારે છે ને એ ચેક કરી લેવાની કે આપણી જે વર્ક પરમિટ આવી છે જે કંપનીમાંથી કે જ્યાંથી કે જે એજન્ટે તમને કરી દીધી છે એ તમને પૈસા ચાર્જ કરે તો તમને એ સીધા સીધા પૈસા બધા પૈસા આપવાના નહીં, કહે કે પૈસા હું આપો પછી હું વર્ક પરમિટ તમને આપો, પૈસા નહીં આપવાના. એને કહેવાનું કે ભાઈ વર્ક પર તમને અમારા ઉપર ટ્રસ્ટ તો તમારે રાખવો જોઈએ, તો અમે તમારા ઉપર રાખીએ તો તમારે અમારા ઉપર રાખવો પડે, કે અમે એપ્લાય થઈએ, એના ઉપર અમને કંઈક વિઝા મળે તો અમે તો બરાબર છે, નહીં તો વિઝા ન મળે તો શું? અને પછી તો કે ગેરંટી 100% તમને વિઝા મળી જાય, પણ વિઝા મળી જાય ગેરંટી હોય તો પછી તમે પૈસા બાકી રાખો ને, વાંધો શું? એના કરતાં થોડાક એમ કે 1 લાખ રૂપિયા વધારે આપશું એને કે, રાઈટ? એ કદાચ 5 4 કહેતો હોય તો 5 લાખ આપશું, પણ વિઝા મળ્યા પછી, એ પહેલાં નહીં એને કે, રાઈટ? હવે આવું બધું કરવું પડે આમાં આવું હોય તો બીજું તો શું, કારણ કે આપણને તો કંઈ ખબર ન હોય આ વસ્તુના. હા, અને આ છે ને ચેક કરી લેવાનું પહેલાં તો વર્ક પરમિટને, કારણ કે સ્કેમ બહુ ચાલે છે આમાં, એટલે એ મેક શ્યોર કરજો. અને કંપની ત્યાં છે કે નથી કે એડજસ્ટ છે, કારણ કે ફોટોશોપમાં જઈને ઘણા બધા એજન્ટો બધા એના છે ને નામ બામ ચેન્જ કરીને બીજા નામ તમારા નામ નાખી દે એની જગ્યાએ, અને આવા બધા વર્ક પરમિટ બનાવે છે ખોટી. એટલા માટે થઈને મેં કીધું આ મારે તમારી સાથે જે વાત કરવી છે કે જાઓ એનો કંઈ વાંધો નથી, સારું તમે જાઓ કમાઓ, રાઈટ, તમારા family ને તમે હેલ્પ કરો, બધી વસ્તુ સાચી, રાઈટ, ને એ કરવી જોઈએ આપણે, એ ફરજમાં આવે, એટલે એ વાંધોય નથી કંઈ. પણ જેન્યુઇન છે કે નહીં પછી તમે આ બધું કરજો, એટલે ટૂંકમાં પછી પાછી એપ્લાય, નહીં તો ઘણાને એપ્લાય થયા છે એમાં પોલેન્ડમાં, એટલે વિઝા માટે. જ્યારે વિઝા માટે એપ્લાય થાય તો વિઝા રિજેક્ટ કરી દે, એટલે વિઝા આપતા નથી ટૂંકમાં એમ. ને જો એ તમને ખોટું કંઈ પણ હશે વર્ક પરમિટ કે તો તમને છે ને સીધા બેન કરી દે પાછા, તો પાછા બીજી વખત એપ્લાય ન થઈ શકો, 10 વર્ષ સુધી તો બેન જ કરી દે સીધા. એટલે બ્લેકલિસ્ટમાં મૂકી દે તમને, કહેવાનો મતલબ કે તમે ખોટું કે ખોટા ડોક્યુમેન્ટ કર્યા હતા ખોટું છે એમ. એટલે આ બધું મેક શ્યોર કરીને પછી તમે છે ને એપ્લાય થાજો. અને એપ્લાય માટેનું કઈ રીતે એપ્લાય થવાનું હવે એ જો તમારે કંઈ પણ એના માટે, કારણ કે એ પણ એ એજન્ટ પાસે એના પૈસા લે છે, બરાબર, કે તમને અમે એપ્લાય કરી દઈએ અને હું બધું કરી દે હું તમને. તો હવે એના માટે છે ને બહુ ઓનલાઈન બહુ સીધી સાદું અને સરળ સરળ છે એમ એપ્લાય થવું, કોઈ બહુ મોટી વસ્તુ છે નહીં. તો એ હું તમને બતાવીશ, તમને જો એનો બ્લોગ બનાવી તમને જો ઇન્ટરેસ્ટ હશે તો કહેજો અને આમાં કોમેન્ટ કરજો આપણા વ્લોગમાં, રાઈટ? તો એના માટે હું પોલેન્ડમાં જવા માટે જે આપણે ત્યાંથી વિઝા માટે કઈ રીતે એપ્લાય થવું ને કઈ રીતે ફોર્મ ભરવું, રાઈટ, એની આખી પૂરેપૂરી માહિતી તમને આપીશ એમાં. તો એ જો તમને ઇન્ટરેસ્ટ હોય તો કોમેન્ટમાં કહેજો. એટલે આપણે તો શું, આપણે સેવા કરવા બેઠા છે, રાઈટ? આપણે આમાં કંઈ પૈસા ને કંઈ એવું નથી કે આમાંથી કંઈ પૈસા આપણે કમાઈ લેવા કે કંઈ કરવું. આપણે યુટ્યુબમાંથી એવું નથી કે હાલો પૈસા કમાઈ લેવા કે ધંધો ખોલ્યો છે, આપણો કોઈ ધંધો છે નહીં, રાઈટ? અને હું કોઈ એજન્ટ નથી પાછું, એ પણ તમને કહી દઉં, તમે મને કોમેન્ટમાં કહેશો અને ફોન કરશો કે કોમેન્ટ કરશો કે કહેશો કે ભાઈ તમે અમારું કરી દ્યો ને તમે તો ભાઈ મને હું કોઈને અહીંયા ઓળખતો નથી કોઈ કંપનીવાળાને, પણ કંપનીમાં કે કે જોબ હોય છે એના વિશે તમારે જાણવું હોય તો એ પણ હું તમને એનો વીડિયો બનાવીશ, એમ વીડિયો બનાવીશ કે એના કહીશ તમને કે આ કંપની, આ બધી કંપનીઓ જે છે એ કંપનીઓમાં જોબ છે તો તમે એપ્લાય થાવ તો ડાયરેક્ટ એપ્લાય થઈ શકો તમે, કોઈ એજન્ટની એવી જરૂર નથી. પણ તમારી પાસે એવી સ્કિલ હોવી જોઈએ અને થોડુંક આવડતું હોવું જોઈએ આ ઇંગ્લિશ પણ. એટલે ઇંગ્લિશ બહુ જરૂરી છે. પોલીસ ના આવડે તો પોલીસ તો કદાચ ના આવડે, પણ ઇંગ્લિશ આવડવું જરૂરી છે. અને અમુક વખતે શું થાય છે કે તમે અહીંયા જે કંપની તમને વર્ક પરમિટ આપી હોય, જે કંપનીમાં તમારે જવાનું હોય કામ કરવા માટે, એમાં તમે ફોન કરો તો ત્યાં તમને કદાચ જવાબ ન આપે. જવાબ ન આપવાનું કારણ બીજું કાંઈ ન હોય, કારણ કે એને પૂરેપૂરું ઇંગ્લિશ ત્યાં ન આવડતું હોય, કારણ કે પોલીસ ભાષા ચાલે છે એટલે ઇંગ્લિશ ન આવડતું હોય એટલે એ બરાબર તમારી ભાષામાં જ ન સમજાય પહેલાં તો, રાઈટ, તો તમને જવાબ ક્યાંથી આપે? એટલે એ બને તો તમારે છે ને એને ઈમેલ કરવાનો, અને ઈમેલમાં પણ પ્રોપર છે ને ઈમેલ કોઈ તમને જે જાણતું હોય ઇંગ્લિશ પ્રોપર એની સાથે વાત કરીને કરવાનો. એટલે એ ટૂંકમાં એના બિહાફ તમારી સાથે ભલે ને પૈસા લઈ લે, હું તો એમ કહું, અથવા તો ઇવન ન્યા સુધીનું હું તો કહું છું કે કોઈ સોલિસિટર હોય, કોઈ વકીલ હોય, ઇવન ન્યા પણ, રાઈટ, ને એને પણ કહી શકીએ આપણે કે તમે ચેક કરી દો અમને, રાઈટ, એની સર્વિસના જે ચાર્જ કરે એ લઈ દઈ દઈએ તો એ વાંધો ન પડે. પણ કારણ કે 50-40 ગયા પહેલા 20-30 હજાર કે 40,000 રૂપિયા આપણે બગાડવો, રાઈટ, એ વર્થ જ છે. આ પછી તો હાવ ટોટલી તમારા બધા પૈસા જાય એમ. આ ચેક કરવી જરૂરી છે. અને ચેક આવે, તમારી વર્ક પરમિટ આવી ગયા પછી 3 મહિનાની અંદર એપ્લાય થઈ જવાનું સીધે સીધું, એમ રાહ ન જોતા એમ, જો આવી ગઈ હોય તો બરાબર. એટલે એપ્લાય જલ્દી થવાનું પછી. અને એમાં જે કંઈ ડિટેલ જે કઈ રીતે એપ્લાય થવા માટે મેં તમને કીધું ને, તો એના માટે તમારે જો જાણવું હોય ને તો હું એ બનાવી દઈશ બ્લોગ, એમાં કંઈ બહુ મોટી વાત નથી, રાઈટ, બહુ સીધું છે, બહુ સિમ્પલ છે, એટલે એને બધું બહુ સિમ્પ્લિફાઈડ કરી નાખ્યું છે હવે એમ. એવું છે ભંડારાને. તો પછી મિત્રોને કે આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો ઓલ the best અને પાછા વળી મળશું.